દોસ્તો, શું તમે ખોડિયાર માતાજીના ઇતિહાસ વિશે જાણો છો? અને દોસ્તો, શું તમે ક્યારે આ માતાજીના દર્શન કરવા માટે ગયા છો? આજે અમે તમને ખોડિયાર માતાજીના ઇતિહાસ વિશે જણાવીશું. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી ખોડિયાર અચૂક લખજો. શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય અંગેની જે કથા મળે છે એ મુજબ મહાદેવના વરદાનથી બારસો વર્ષ પૂર્વે માં ખોડલ અવતર્યા હતા અને આશરે નવ થી અગિયારમી સદીની આસપાસના સમયની આ વાત છે કે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોઈશાળા ગામમાં એ મામડિયા નામે એક ચારણ રહેતા હતા. એવો વ્યવસાય માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. એમના પતિ દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો. એનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. એમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીમાં એમ કહેવાય કે વણ લખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામનો એક રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી એ શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય ને એવું લાગતું. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુઓ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસની વાત છે કે રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, એનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલુ જશે. અને એક દિવસ મામડિયા પોતાની નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું એ ઝેર ઘુમરાતું હતું. કઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે એમ કહી શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ તો એ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું. આમ એને જે જે લોકો સામે મળ્યા એ વાંજિયા મેણા મારવા લાગ્યા. એનાથી ખૂબ જ દુઃખી થઈને વલભીપુરથી પોતાના ગામ આવીને પોતાની એ જે રાજા સાથે થયેલી વાતને માંડીને કરી. મામડિયાની જિંદગી હવે તો ઝેર જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા આ મામડિયાએ ભગવાન શિવના ચરણમાં એમ કહેવાય કે માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે એમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. વાત સમજો, આખી આ વાત બહુ રસપ્રદ વાત છે અને જાણવા જેવી વાત છે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કોઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા. ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગ દેવતાની જે નાગપુત્રીઓ અને નાગપુત્ર એમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે એવું વરદાન આપી દીધું. આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને એની પત્નીને વાત કરી. એની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ એમ કહેવાય કે મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા.
જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ્યા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખ્યો રાખવામાં આવ્યું. શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું પ્રાચીન અંગ છે અને ભારતમાં અંબાજી, સરસ્વતી, લક્ષ્મી, પાર્વતી, મહાકાળી, ખોડિયાર, હોલ માતાજી, બહુચર, ગાયત્રી, ચામુંડા, હિંગલાજ, ભવાની, ભુવનેશ્વરી, આશાપુરા, ગાત્રાળ, મેલડી, વિસદ અને એમ કહેવાય કે કનકેશ્વરી, મોમાઈ, નાગબાઈ અને હર સિદ્ધિ, મોઢેશ્વરી, બુટ ભવાની, ઉમિયા વગેરે જેવા અનેક દેવીઓનું લોકો શ્રદ્ધાપૂર્વક ભક્તિ પૂજન કરે છે. એમાં માનવદેહ રૂપે અવતરીને કાળક્રમે દેવી સ્વરૂપે જેમનું પૂજન થાય છે એમાંના એક દેવી એટલે હાય શ્રી ખોડિયાર માતાજી. ખોડિયાર માતાજી જ્ઞાતિઓએ ચારણ હતા. એમના પિતાનું નામ મામડિયા અથવા મામિયા અને એમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ સાત બહેન અને એક ભાઈ હતા. તેઓના નામ આવડ, જોગડ, તોબડ, બીજબાઈ, હોલબાઈ, સંસાઈ, જાનબાઈ એટલે કે ખોડિયાર અને ભાઈ મેરખ્યો અથવા મેરખો હતા. એમનો જન્મ આશરે નવમીથી અગિયારમી સદીના મહાસુદ આઠમના દિવસે થયો હતો અને જેથી એ દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. ભારતમાં ખોડિયાર માતાજીને પૂજવા વાળો મોટો વર્ગ છે, જેમાં લેવા પટેલ તથા ગોહિલ, ચુડાસમા, સરવૈયા, ચૌહાણ, પરમાર શાખના રાજપૂતો, કારડિયા રાજપૂત સમાજ, કામદાર ખવડ, જળુ બ્રાહ્મણ, ચારણ બારોટ, ભરવાડ હરિજન અને રબારી કોમના લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર એમની પૂજા કરે છે અને કુળદેવી તરીકે પૂજે છે. જેમાં ચુડાસમા રાજપૂત ભાલ પ્રદેશમાં આવેલા એ ગોરાસુ ગામે ખોડિયાર માતાજીના મંદિરે એ એમ કહેવાય કે બાધા આખડી છોડવા જાય છે. આ ઉપરાંત ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળોએ અન્ય ઘણા બધા સ્થાનકો આવેલા છે. ગુજરાતમાં એક કરોડ ને ચાલીસ લાખ લેવા પાટીદારોની વસ્તી છે અને લેવા પટેલ સમાજના સોળ કુળદેવી પૂજાય છે, પરંતુ એંશી ટકા લેવા પટેલના કુળદેવી ખોડિયાર માતાજી છે. લેવા પટેલ સમાજના પરિવારોના કુળદેવીના ગામે ગામે ગામ એમ કહેવાય કે મંદિરો આવેલા છે અને શ્રી ખોડિયાર માતાજીના મંદિરો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રમાં મુખ્ય ત્રણ છે, જે ધારી પાસે galdhra, વાંકાનેર પાસે matel અને ભાવનગર પાસે રાજપરા ગામે આવેલા છે. એમના સ્થાનકોએ પાણીના ધરાવો આવેલા છે. આ ઉપરાંત પ્રાચીન વાવોમાં, ડુંગરોમાં અને નદી કિનારે પણ ખોડિયાર માતાજીના સ્થાનકો જોવા મળે છે. એમ જ ગુજરાતના રાજકોટ જિલ્લામાં સરદાર ગામ પાસેના એ ભાડલા ગામે ખોડિયાર માતાજી તેમજ એમના છ બહેનો અને ભાઈ મેરખિયાનું મંદિર આવેલું છે. આ ઉપરાંત પાટણ જિલ્લાના એ સમી તાલુકાના વરાણા ગામે પણ ખોડિયાર ધામ આવેલ છે, જ્યાં ખોડિયાર જયંતિના દિવસે મોટો મેળો ભરાય છે, જે પણ પૂરા ભારતમાં એ પ્રખ્યાત છે. વિશ્વમાં ઘણી બધી એ વ્યક્તિઓ કે દેવી દેવતાઓના ઉપનામ પડવા પાછળનું કોઈને કોઈ કારણ જવાબદાર જરૂર હોય છે. એવી જ રીતે સૌરાષ્ટ્રમાં અવતરેલ આ ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની એક કથા પણ એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય એવા સાપે દંશ દીધો હતો અને આ ડંખ દેવાની સાથે જ જેની વાત મળતા જ એના માતા પિતા અને સાતે બહેનોના જીવ અદ્ધર થઈ ગયા.
અને ઝેર કેવી રીતે ઉતરે એનો કોઈ ઉપાય વિચારતા થયા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે એ પહેલા લાવવામાં આવે ને તો મેરખિયાનો જીવ બચે એમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા. એવો જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં એમના પગમાં ઠેસ લાગી અને તેથી એમને ચલાવવામાં એ ચાલવામાં તકલીફ હતી. આવું બન્યું ત્યારે એના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી એનું વાહન પણ મગર જ છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા એ એમ કહેવાય કે એ આવતા હતા ને તેથી એનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો એને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા છે. દોસ્તો, તમે જાણો છો કે નૈવેદ્યમાં કઈ કઈ વસ્તુઓ ધરાય છે? નૈવેદ્યમાં એમ કહેવાય કે આ ખોડિયાર મોટા ભાગે લાપસી ધરાય છે. ઉપરાંત તલવટ, ચોખા, ચૂરમું તેમજ સુખડી ધરવામાં આવે છે. હવે આપણે વાત કરીશું કે ખોડિયાર માના મુખ્ય મંદિરો ક્યાં ક્યાં આવેલા છે. ખોડિયાર માતાજીનું મંદિર રોયશાળા, galdhra, matel, rajpaara અને કાગવડ ધામમાં આવેલા છે. જે મંદિરો પૈકી આ શ્રી ખોડિયાર માતાનું કાગવડ ધામે આવેલ મંદિરનો ઇતિહાસ જાણવો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય આપજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે અત્યારે જ બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી the D motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો the D motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ખોડિયાર અચૂક લખજો. અને હા, આ વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.